Praise the lord. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, દિવ્ય દયા અને દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. નવેમ્બર સોળમી તારીખ, ઉપાસના ચક્રમાં સામાન્ય કાળનો તેત્રીસમો રવિવાર છે. શાસ્ત્રપાઠ સાંભળીએ. લુકનો ગ્રંથ એકવીસમો અધ્યાય પાંચથી ઓગણીસમી કલમ સુધી. આ સંદેશ સાંભળ્યા તમારા સૌ માટે અને તમારા કુટુંબીજનો માટે વિશેષ પ્રાર્થના કરું છું. કેટલાક લોકો સુંદર પથ્થરકામ અને ભેટ ભેટ ચડાવેલી વસ્તુઓથી મંદિર કેવું શોભતું હતું એની વાત કરતા હતા. એટલે ઈસુ બોલ્યા, તો આ બધું તમે જુઓ છો ને? પણ એવો સમય આવશે જ્યારે આમાંનો એક પણ પથ્થર બીજા ઉપર રહેવાનો નથી, બધા જ ઉથલાવી પાડવામાં આવશે. તેઓએ તેમને કીધું, પૂછ્યું, ગુરુદેવ, એ બધું ક્યારે બનશે? એ બધું બનવાની તૈયારી છે એની એધાણી શી હશે? ઈસુએ કહ્યું, જોજો, કોઈ તમને ભરમાવે નહીં, કારણ મારું નામ ધારણ કરીને ઘણા આવશે અને કહેશે, હું જ તે છું અને એ ઘડી આવી પહોંચી છે. તેમની પાછળ જશો નહીં. અને જ્યારે તમે યુદ્ધો અને ઉથલ પાથલાની વાત સાંભળો ત્યારે ગભરાટમાં પડશો નહીં, કારણ એવું તો પહેલાં બનવાનું જ, પણ તરત જ અંત આવવાનો નથી. પછી તેમણે કહ્યું, પ્રજા વિરુદ્ધ પ્રજા, રાજ્ય વિરુદ્ધ રાજ્ય યુદ્ધે ચડશે, મોટા મોટા ધરતીકંપ થશે, ઠેક ઠેકાણે દુકાળ પડશે અને રોગચાળો ફાટી નીકળશે. આકાશમાં ભયંકર દ્રશ્ય અને મોટી એધાણીઓ દેખાશે. પણ એ બધું થાય તે પહેલાં તો લોકો તમને પકડશે, સતાવશે, સભાગૃહને હવાલે કરશે અને કેદમાં પૂરશે. મારા નામને કારણે તમને તમને રાજાઓ અને સુબાઓ આગળ ઘસડી જવામાં આવશે. એ તમારે માટે મારે વિશેની શ્રદ્ધા વ્યક્ત કરવાની તક હશે. પોતાને બચાવવા પહેલાંથી વિચાર ન રાખવાનો મનથી નિશ્ચય કરજો, કારણ હું તમને એવી વાણી અને બુદ્ધિ આપીશ, તમારો કોઈ પણ વિરોધી તેનો સામનો ખંડન કરી શકશે નહીં. તમારા મા બાપ અને ભાઈઓ, સગા સુદ્ધા તમને છેક દેશે. તમારામાંના કેટલાકને વધ કરવામાં આવશે અને મારા નામને કારણે સૌ કોઈ તમારો દ્વેષ કરશે. પણ તમારા માથાનો એક વાળે વાંકો નહીં થાય. મક્કમ રહેશો તો સાચું જીવન પામશો. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, ઉપાસના ચક્રમાં તેત્રીસમો રવિવાર છે.
એટલે આજના શાસ્ત્રપાઠ આપણને દુનિયાના અંત વિશે વાત કરે છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, યહૂદી લોકો માટે યરૂશલેમ મંદિર એમના જીવનના કેન્દ્ર છે, યહોવા દેવનું રહેઠાણ છે. અને પ્રભુ ઈસુ મંદિર વિશે વાત કરે છે અને સાથે સાથે પ્રભુ ઈસુ મંદિર માટે એક નવો અર્થ આપે છે. એક એક વ્યક્તિ ઈશ્વરનું મંદિર છે. પ્રભુ પોતે કહે છે, આ મંદિરને તોડી પાડો, ત્રીજો દિવસે હું ઊભું કરી બતાવીશ. એ પોતાના દેહરૂપી મંદિર વિશે વાત કરતા હોય તેમ કરીને આપણને વાંચવા મળે છે. જેમ પ્રભુ ઈસુએ કહ્યું હતું એ પ્રમાણે સિત્તેરમા વર્ષમાં યરૂશલેમ મંદિર, યહોવા દેવનું આ ધરતી પરનું રહેઠાણ સંપૂર્ણ રીતે તોડી નાખવામાં આવ્યું, નાશ કરવામાં આવ્યું. લાખોની સંખ્યામાં યહૂદી લોકોને મારી નાખવામાં આવ્યા હતા. હજારોની સંખ્યામાં યહૂદી લોકોને જેલમાં પૂરવામાં આવ્યા હતા. એ જ રીતે પ્રભુ ઈસુને પણ મારી નાખવામાં આવ્યા હતા. ત્યાં યરૂશલેમ મંદિર એક મકાન છે. સિત્તેરમાં તોડી નાખવામાં આવ્યું હતું. બે હજાર વર્ષ થઈ ગયા, ફરી મંદિર બન્યું જ નહીં. પ્રભુ ઈસુ પોતાના દેહરૂપી મંદિર માટે એક નવો અર્થ, દરેક દેહ એ ઈશ્વરનું મંદિર છે. પ્રભુ ઈસુ મરણ પામ્યા, સજીવન થયા, પુનરુત્થાન પામ્યા અને એ જીવે છે અને પ્રેષિતોને અલગ અલગ જગ્યાએ દર્શન આપે છે. હા કૃષ્ણવાલા ભાઈ તથા બહેનો, દુનિયામાં આપણે જાણીએ છીએ ઘણા બધા ચર્ચસ હોય એ બધું તોડી નાખે છે. એમને ખબર નહીં એ ચર્ચસમાં ઈશ્વર નથી, પણ ઈશ્વર તો દરેક માણસમાં છે. એ જીવતી જાગતું મંદિર હોય એ દરેક વ્યક્તિ છે. એટલે પ્રભુ ઈસુ પોતે આપણે એક નવો અર્થ આપ્યો હોય. અને પછી પૌલ પણ આપણે કહે છે, તમે ઈશ્વરનું મંદિર છો, તમે પવિત્ર આત્માનું મંદિર છો. એટલે જેવી રીતે મંદિર પવિત્ર છે એવી રીતે આપણે પણ પવિત્ર જીવન જીવવાનું છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, જેવી રીતે વર રાજા માટે વર કન્યા તૈયાર રહે છે, એવી જ રીતે આપણે પણ વર કન્યા એ ધર્મસભાના સંતાનો તરીકે રાહ જોવાનું છે. આપણે વિશ્વાસમાં જીવવાનું છે અને સાથે સાથે રાહ જોવાનું છે. રાહ જોઈએ ત્યારે આપણું જીવન, આપણે આધ્યાત્મિક જીવન જીવવાનું છે, સાક્ષીમય જીવન જીવવાનું છે. પ્રભુ આવે ત્યાં સુધી જાત જાતનું જે જે બનાવ બનવાનું હોય બહુ ભયંકર છે. આ બધું બનશે, મારા નામે ખોટા પૈગંબરો આવશે અને પર મારા નામના લીધે તમને દ્વેષ કરશે અને ગિરફ્તાર કરશે. આ બધું થાય, શરીર પણ જેવી રીતે મંદિર એક મકાન છે, એક સામાન્ય શરીર છે, પણ મંદિરમાં રહેતા જે શરીરમાં રહેતા જે મંદિર છે એ મંદિરમાં પ્રભુ ઈસુ જીવે છે. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આપણે હંમેશા સાક્ષીમય જીવન જીવીએ, ભલે શરીર માટે તકલીફ થાય. ઘણા બધા ઘણા બધા ચર્ચેસ તોડી નાખે છે, સ્ટેચ્યુ તોડી નાખે છે, પણ એ થવાથી કશું થવાનું નહીં, કારણ કે ઈશ્વર દરેક મંદિરમાં, દરેક વ્યક્તિના મંદિરમાં, દરેક માણસના હૃદયમાં એ જીવે છે. એ જીવતા જાગતા પ્રભુ છે, એ ફરી આવવાના છે. જેમ દર્શનના ગ્રંથમાં બાવીસમો અધ્યાયમાં કહેવામાં આવે છે, મારાનાથા પ્રભુ ક્યારે આવો છો? પ્રભુ કહે છે, હું હમણાં જ આવું છું. આપણે રાહ જોતા રહીએ, જેથી કરી આપણી સાક્ષીમય જીવન દ્વારા આપણે પણ પ્રભુ સાથે ચોક્કસ જઈશું. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના મનન ચિંતન શાસ્ત્ર પાઠ સમજવા માટે પ્રભુ ઈસુને ઓળખવામાં મદદરૂપ થયા હોય, તમે પોતે દિવ્ય દયા દિવ્ય સંદેશ સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, કારણ તમે બધા આશીર્વાદિત છો, અભિષિક્ત છો. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું. બોલો દિવ્ય દયાનો જય. God bless you all. Have a happy Sunday.